વડોદરાના હરણી તળાવની બનેલા ઘટનાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી અને gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે દોડી આવ્યા હતા. ત્યારે વડોદરાના કલેક્ટરે તપાસ રિપોર્ટ સુપરત કરવા માટે વધુ પાંચ દિવસ માંગ્યા છે. બની શકે કે જિલ્લા સ્તરે કલેક્ટર વ્યસ્ત હોય, પણ રાજ્યના ગૃહમંત્રી જ્યારે સ્પષ્ટ શબ્દોમાં આદેશ આપતા હોય ત્યારે તેની ગંભીરતા કેટલી એ કલેક્ટરને કદાચ સમજાવવાની જરૂરિયાત વર્તાતી નથી. બેદરકારીની વધુ એક હદ પણ અમે તેમને જણાવી દઈએ છીએ કે જેમાં પ્રવાસ માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની મંજૂરી ન લીધાની કબૂલાત કરનાર શાળાનો પણ વડોદરાના જ ડીઈઓ આડકતરો બચાવ કરી રહ્યા છે અને સત્તા હોવા છતાં એ ફોડ નથી પાડતા કે ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે અમે કેવી કાર્યવાહી કરીશું. જેને લઈને આજરોજ વિશ્વામિત્રી સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આરએસસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ઘણા બધા તમારા મુદ્દા છે, શું ખાસ માંગણી?
વડોદરામાં તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ મોટનાથ તળાવ ખાતે બોટિંગ કરવામાં દુર્ઘટના સર્જાઈને એમાં ચૌદ જેટલા લોકોના જીવ ગુમાવ્યા. મુખ્યમંત્રી સાહેબ વડોદરા આવ્યા અને મુખ્યમંત્રી સાહેબે મેજિસ્ટેરિયલ તપાસ એટલે કે ન્યાયિક તપાસ કરવા માટે કલેક્ટરશ્રીને પંદર દસ દિવસનો સમય આપ્યો, પાંચ દિવસનો એક્સટેન્શન લીધું ને જે તપાસ હજી ચાલુ છે, અહેવાલ બનાવવાનો ચાલુ છે. ત્યારે અમે આ અહેવાલના ભાગ બનવા માટે કે અમારી રજૂઆત કરવા માટે આજે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છે અને લેખિત રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, આની ગંભીરતા દિવસો જાય એમ ઓછી થતી જાય એવું ના બને, કેમ કે આમાં જો કેટલો ગંભીર છે એ જોવું હોય તો તમારે એક બાળકના પિતા બનવું પડે, ડૂબી ગયેલાના સમાચાર મળે, તમે રફડાતફડી થાય, દોડાદોડી થાય, કોઈ જવાબ ના આપે. પાંચ વાગ્યાના તમે રખડો અને બાર વાગે બાળકની લાશ તમારા હાથમાં મૂકે ત્યારે શું પરિસ્થિતિ સર્જાય એ કલ્પના તમારે એ સ્થળ પર આવીને કરવી પડે. હવે ખરેખર ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે આવું કશી દુર્ઘટના થાય તો એના માટેની જે તૈયારી હોવી જોઈએ એ સદંતર નિષ્ફળ ગયું છે, એનું પણ ડિઝાસ્ટર થઈ ગયું છે કે જ્યારે ડૂબેલા માણસને કાઢવામાં આવે ત્યારે વીસ મિનિટ સુધી આ ડૂબેલા માણસ બેભાન અવસ્થામાં પણ જીવતા હોય છે. જો એમના પેટમાંથી સુવાડીને કિનારા પર જ પાણી કાઢી નાખવામાં આવે, સીપીઆર આપવામાં આવે તો મોટાભાગના બચી જતા હોય છે. આજ સુધીમાં ઘણા બધા બનાવોમાં મોટાભાગના બચી ગયેલા છે. તો અહીં આગળ એ કોઈ પ્રક્રિયા થઈ નથી કે આની સાથે વીસ પચીસ ડૉક્ટરોને એસઓએસ તાત્કાલિક સ્થળ પર મોકલી દેવા જોઈએ, એ પણ થયું નથી. અને ઉચકીને આ હોસ્પિટલ જઈએ, પેલા હોસ્પિટલ જઈએ એમ કરીને દોડાદોડી કરેલી છે અને એમાં સમય બગાડીને વીસ મિનિટથી ઉપર જતો રહ્યો એટલે મૃતકોની સંખ્યા વધી ગયેલી છે. તો આ ડિઝાસ્ટર મેનેજમેન્ટને પણ નવેસરથી આ બધી કામગીરી માટે સજ્જ કરવામાં આવે અને વડોદરાના નવયુવાનો જો આવું શીખવા તૈયાર હોય ડિઝાસ્ટરનું તો એમને પણ ટ્રેનિંગ આપવામાં આવે એવી સૌથી પહેલી માંગ કરી છે.
સાથે જણાવ્યું છે કે આ તળાવ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કોટિયાને ભાડે નથી આપેલું, પણ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ એટલે કોર્પોરેશને પાર્ટનરશીપ કરેલી છે અને એના કરારમાં પ્રથમ પક્ષકાર તરીકે કોર્પોરેશન છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે અને બીજા પક્ષકાર તરીકે કોટિયા છે. તો જેમ કોટિયાના તમે નાનામાં નાના માણસને નાવડી પર બેઠેલા મજૂરને તમે ધરપકડ કરીને ત્રણસો ચાર લગાડેલી છે, તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટના જ્યાંથી આ ટેન્ડરનો ઉદ્ભવ થયો એના કાર્યપાલક ઇજનેર પણ એટલા જ ગુનેગાર છે, કેમ કે આ સમગ્ર ટેન્ડરમાં કોઈ જગ્યાએ રેસ્ક્યુની કે ડૂબી જશે તો શું થશે કે એની કોઈ પ્રક્રિયા જ નથી, કે આ મોટર બોટ મૂકેલી છે તો એના લાઇસન્સ પણ લીધેલા નથી કે એના રજિસ્ટ્રેશન પણ નથી. આ સિવાય ડિઝાસ્ટર થાય તો એને ઇમરજન્સી એક્ઝિટ ચારે બાજુથી હોવા જોઈએ કે તરત તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સો આવી શકે ને બધું, એ પણ રાખેલ નથી. સીસીટીવી કેમેરા પણ રાખેલા નથી. આ ઉપરાંત આ તળાવની આજુબાજુના ત્રણ સર્વે નંબર કે જેમાં એક પબ્લિક પાર્કિંગ માટેનો ફાઇનલ પ્લોટમાં રિઝર્વ રખાયેલો છે અને એક જૂનું સ્મશાન માટેનો રિઝર્વ છે. આજે પણ સ્મશાનનો જમીન છે. ટીપી પડે તો સ્મશાનની જગ્યાને કોઈ દિવસ એની પર કાર્યવાહી કરાતી નથી. વડોદરામાં ઘણા બધા પ્લોટ છે જ, તો આ સ્મશાનનો પ્લોટ પણ એને આપી દીધો ને એની ઉપર હોટલ બનાવે, એની ઉપર લગ્ન પ્રસંગો ઉજવાય. આ ખૂબ દુઃખદ વાત છે ને જેના સ્વજનો, જેના પૂર્વજો અહીંયા આગળ અગ્નિદાહ અપાયેલો હોય એની ભાવાત્મક મુદ્દા જોડાયેલા છે. આ ખરેખર આપી ના શકાય તેમ છતાં પણ આપી દીધેલા છે, તો એ પણ એટલા જ જવાબદાર છે, કેમ કે આ ભ્રષ્ટાચારી ભાગીદારી કરીને આ સ્પેશિયલ કોટિયા માટે આ બધો પ્રોજેક્ટ બનાવ્યો હોય અને કમાવા માટે બનાવ્યો હોય એવું એક સ્પષ્ટ થાય છે. તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસી હેઠળ પણ આ લોકોની અવૈધિક સંપત્તિ હોય કે આ ટેન્ડર આપનારા માત્ર પચીસ હજારમાં આપ્યું, જેના પાંચ લાખ રૂપિયા તો કિનારા પર જ મળે છે ખાલી અંદર ઘૂસ્યા વગર જ, તો એ માત્ર પચીસમાં આપ્યું, તો એમાં ભ્રષ્ટાચારી ભાગીદારી સો ટકા દેખાઈ આવે છે. તો એની પણ તપાસ કરવામાં આવે, આ બધાની અવૈધિક સંપત્તિ તપાસ કરવામાં આવે. સાથે સાથે શાળા, જે ન્યૂ સનરાઈઝ સ્કૂલ, જે લોકોએ આ બાળકો પાસેથી પાંચ વર્ષથી દસ વર્ષના જે બાળકો હતા એમની પાસેથી સાડી સાતસોથી નવસો રૂપિયા પિકનિક પેટે વસૂલવામાં આવેલા છે. આ વસૂલીને એક જોખમી જગ્યાએ મોકલી દીધા છે અને જવાબદાર કોઈ ત્યાં આગળ આવેલા નથી, માત્ર ચાર શિક્ષકોના ભરોસે છોડી દીધેલા છે. તો આ જે પૈસા ઉઘરાયા અને એમાં નફા નુકસાનમાં ભાગીદાર શાળાના જેટલા પણ ભાગીદારો હોય કે મેનેજિંગ ટ્રસ્ટી હોય, જેની આ જવાબદારી ફિક્સ થાય છે, એ લોકોને પણ આરોપી બનાવવામાં આવે. શાળા કાયદેસર ચાલે છે કે નહીં, એના એના પરવાનગીઓ બધી છે કે નહીં, ફાયર એનઓસી છે કે નહીં, એ બધી પણ તપાસ કરવામાં આવે અને શાળાના જેટલા બી જવાબદારો હોય એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે રજૂઆત કરેલી છે.